જવાની છે. હાટકા તો જુનાગઢમાં પાણીમાં પધરાઈ દેવાના કે સપનું મારું તૂટી ગયું. સપનું તો તૂટી જવાનું છે. કોઈ પણ હોય, રાજા હોય કે રંગ હોય, દોલત હોય કે શોહરત હોય, એક દી તો જવાનું જ છે.
ત્યાં તો પાર્થ ભાઈને ગોતતા ગયા.
બધાને જવું છે, મારે બધાને.
મને લેતા જાઓ.
ના, તમારે તો હજી જીવાનું, હજી દીકરો દીકરીને પૈણાવા છે મલાને ને જો.
તમારે નથી પીણાવાનું?
મારે ક્યાં ગયા મને કહો.
તો આ બધા વાહે શું છે?
ઈ
આ બધાને કોણ પહેરાવશે? આ બધાને
હા,
ઈ હું ન જાણી, હું તો એકલો જીવ છું.
નાનું જળ વાવવાનું છે તમારે અક્ષયનું.
મારા ફઈ નથી થયા.
એને ફઈ નથી થયા તમે?
ખાય ક્યાં છે ત્યાં સુધી હું જીવું તો મને વિચાર નથી કે હું
પછી
તમે કઈ થયા હો? હું કાકો થયો હોઉં.
જીવાની છું.
હા,
તમારે જીવવાનું જ છે.
હા, હે
મુકાભાઈ કાકા, તમે ફઈ
તમારે જીવવાનું.
હા, એ કાકા, એ કાકા મને દુઃખ નથી દીધું કે કાકો અંદર નથી પડતો, એટલો ડાયો.
હોવો. હા હા,
કાકાને કહો હમણાં અંદર પૂર દ્યો કાકા લ્યો.
ના ના, મારા કાકા છે. અને અંદર પૂરી તો એક દી હું જીવું નહીં. અંદર મને કંઈક થાય, હું હવાની જ બેહું. એટલું બેન છે, દુઃખ ન દેતી. તું મને બહુ યાદ કરે કે હું સપનું.
એમને છેલ્લા રૂમમાં રહેવો તો અહીંયા તો કોઈ નહીં હોય બા. હા, એકલા રહી ગયું
ને હામાં બેન તો છે,
બેન તો ક્યાં પાછો ગયો એવો?
એમ કઈ થોડી બોલું.
પાર્થભાઈનું જળ વાહવું છે તમારે?
હા,
એના ફઈ બનવું.
નથી જવું ફરવા?
અરે જળ વાહવાની વાત છે, ફરવાની વાત નથી.
નથી ફરવા જાવે ને તો આપણે દિવાળીએ.
ના, અત્યારે નથી જવું. હા
હા,
બીજ નથી કરી નાખ્યું જીવતું.
હા, વાદા.
કઈ કઈ દાદા દિવાળીએ લઈ જાય.
હા હા.
હા,
આંખું કેમ એમ થાય છે?
આખરે ભગવાન તેડવા
મને ઓછું ઉતરે છે, નથી દેખાતું.
એમ નહીં, ઘડીક પેલા તો ભગવાન તેડવા આવ્યો તો એનું શું કરવાનું?
હા,
શું
ભગવાન ના
હે,
લઈને આવ્યા હતા?
હાચી ઓળખ.
ઝીણી આખું
આપણે ભગવાન આગળ જાય અને દિલમાં મેલ એ તો ભગવાન ના કામ. દિલ ચોખ્ખું હોય તો ભગવાન અહીં જ છે.
બપોર આખી ખુલે નહીં. ત્યાં ત્યાં બેઠા રહીએ બપોર
દિલ સાચું છે. હાલો, હું ભગવાન નમા, હું દિવાળી આવી ગઈ, ભગવાન નમ્યા જાઉં, પણ પેટમાં કેટલો મેલ? અને પેટ ચોખ્ખું હોય તો ભગવાન આપણે આપોઆપ લઈ જાય. એમ એવું છે.
એમ નહીં, આવ્યા હતા કે નહીં તેડવા? થોડીક વાર પેલા તો ભગવાન તેડવા આવ્યો તો એવું લાગતું હતું મને.
હા, મને ચાંદનીમાં મને દેખાતા હતા રાધા કૃષ્ણ.
અહીંયા અહીંયા અટાણે અટાણે અહીંયા કરતા હતા, ભાષણ બધું કરતા હતા તો
હા,
કેદી જવાનું બા? અગાઉ તો કહી દ્યો.
એ તો ભગવાનનું તેડવા આવે તો ભાઈ બે ત્રણ દીની મહેમાન છે. તારા સચિન વિચાર કરીને જવાબ દઈ જાય, પછી તો આગળ પાછળ ન કરતી.
એમ નહીં,
તો બેકુવાળાને કઈ આવજે. હવે હું હા હું મરી જાઉં તો એમ બધાને ચારના નામ દઈ દઈશ, ચારને કઈ આવજે.
તો કેદી કેવા જવાનું મારે? એમ તે દિવાળી નવી રૂમનું મુહૂર્ત કરવાનું હે તો
એ તો પણ જિંદગીના ભરોસા છે.
તો શું કરવાનું? રૂમનું શું કરવાની? રૂમ કોને દેવાની?
એ હું ગમે એને દઈ દેજે,
કેતા તો દઉં ક્યાંક ભૂત થઈને આવશો તો રૂમમાં
પગના બેનને દઈ દેજે.
અરે અરે, તો પ્રજ્ઞાબેન નો મરો.
તો ભલે એમ કહી દેજો. બસ ચા માંગવા આવશે પ્રજ્ઞાબેન.
સીધા પ્રજ્ઞાબેન ને દક્ષાબા જ દેખાશે દિવાલોમાં.
પ્રજ્ઞાબેન ચા સવારમાં આવશે થેપલા ખાવા. લાવો થેપલા.
તો ટીવી બીવી ને કેન્સલ કરી નાખ્યો ને?
એ તો પણ જિંદગી હોય તો જાઉં. જિંદગી મને લઈ જાય તો હું જાઉં.
નહીં તો ટીવી લેવાની.
હા, હવે આપણે દિવાળીએ ફરવા જવું ને આપણે ટીવી લેતા હશું.
તો હાંધો થયો. રોજી આમાં ક્યાં તમે જવાના છો?
નાનકડું જાય રીતે લેવું.
એમને આગળ તો
હમણાં તમે એમ કહેતા હતા કે જવું છે, હવે એટલી વારમાં કયો કે તમે
આગળ તો એમ કહેતા હતા મારા ભગવાન મને તેડી છે.
હા, હું થાકી ગઈ છું. મારા મારા હે ને પગ નથી.
શેના થાકી ગયા? કામ તો હું કરું, તમે તો શેના થાકી ગયા?
અપંગ છું ને, હું થાકી નાવા જાઉં ને તો હું ઢૈરાતી જાઉં
હા,
એમની તો હવે ટીવી ને શું કરવી?
પછી.
હવે ટીવી શું કરવી?
હા
ઈ તો જિંદગી અને
હાલો, નવી જિંદગી મળશે હવે. હવે નવી જિંદગી આવવાની તૈયારીમાં.
આવ્યા બેન, આવ્યા.
હા, તે આવ્યા તો શું કરશું એનું?
કે
હું કહું, દક્ષાબા દિવાળી વયા જવાના એમ તો એનો રૂમ કોને ફાળવવાનો હોય?
એમ ના, ઓલું કે ઓલું કે
ફાળવી દ્યો. હું કહું,
અહીંયા દક્ષાબા કે
ઓલું
ઓલું એટલે હું
દિવાળી ફરવા જવાનું છે.
વારે જા, કે વારે જવાના છો?
તો કહીશું
વાર તો કયો, તોય જ કયો, કેટલી તારીખે જવાનું?
વાર, તારીખ.
તો સોચું
દિવાળી વીસ તારીખે છે, તમારે કઈ તારીખે જવું?
તો ભગવાન લઈ જઈ તો કાલે વહી જાય. તો પછી સોચ્યા તો જિંદગીના ભરોસે હશે. કાલે સુરત ન ઉગ્યો તો સુરત તો કાલે મરી જાવ, પરમદીમાં જાવ. હવે જિંદગી તો તૂટી જ જાય ને, કારણ કે ઉંમર થઈ ગઈ છે મારી.
કાંઈ ઉંમર નથી થઈ,
હા, મોટી થઈ ગઈ, તારા વારે જોરા દાંતે નથી, પગે નથી.
ક્યાં આવ્યા ધોરા?
આ તો તું મને કલર કરી.
આવ્યા ધોરા હજી?
હજી તો સોળ વર્ષના છો, નાના નાના.
ના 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 ના, નથી. એટલી તું યાદ કરજે બેકુ વરણ કે.
કેમ એ બધું તો ઠીક છે,
તો ફરવા ન જવાય?
હા,
પણ તારીખ તો દ્યો.
તારીખ છે.
તો હવે ફરવા ન જવાય એમ કહું.
ગરબા તો મારે જવું જ પડશે હજી એક વાર દિવાળીમાં સાવ.
પછી તમે એમ દિવાળીએ તો વયા જવાના, તો આત્મા થઈને ફરવા આવશો.
હમ દાંતમાં ના થાય, એક વાર ફરી આવી ને હાથમાં તો ભગવાનનું તેડું આવે તો એનું નક્કી ન હોય. આપણે લગ્ન કરવા બેસી તો મુહૂર્ત આવો સી આવો સી તો ખબર ન પડે, ફેરા ફરવા માંડે પછી.
કેમ પેલા જોવા ન લઈ જઈ?
એમ વિચાર કરે.
હા, અત્યારે લટુડા પટુડા વેડા ફરવા જવાના છે મૂળ મુદ્દે.
બધે ભાઈ ક્યાં લઈ જાય છે?
હતું તો ઈ જ.
હા,
હા,
મામા નથી ફરવા દિવાળી
નથી જવું ને? હાલો હુઈ જાવ, હાલો. હા, હુઈ જાવ, હાલો હાલો હુઈ જાવ બધા અત્યારે હો.
હાલો, એવો પૂરવા હાલો.
હાલો હુઈ જાવ.
કોણ હે?
ક્યાંય છે હે ને, વિચાર કરે
કોણ હે?
હા, હુઈ જાવ, હાલો, વિચાર લીધું.
આ જીવનમાં તું વિચાર કરજે. આ તો તું પગ ભરશો ન તને કોઈ રૂપિયો ન દે.
હા, એ વાત સાચી.
જો આ તો
હાલો હવે હુઈ જાવ. ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ. જય શ્રી કૃષ્ણ, જય મા અમર, સીતારામ, સત્યદેવીદાસ, અમરદેવીદાસ.
તમે મમ્મી આપણે પડી
એ હાલો ડોશીમાં હુઈ જાઓ.
જોશીમાં નહીં, દક્ષા.
હા સોરી, દક્ષાબા હુઈ જાવ હાલો. હજી તો નાના છીએ, ભૂલાઈ ગયું.
હા હા, અને મરી જાવ ને તે ડોશીમાં કહીજે.
ત્યાં સુધી દક્ષાબા જ કહેવાનું.
પછી મરી જાવ ને તો પીર કાઢશે હો.
શું કરું?
પીર પીર આ કરીને આમ આમાં દરબારમાં થાય. હું કુંવારી છું એટલે ના જીવ જાય ને તો ભગવાન ક્યાં તો કુંવારી છે.
હા, તે પીર કરી દેવું.
હા,
બીજું શું કર્યું?
પીર કાઢશે.
એ હા,
બીજું હાર પહેરાવી,
હાર પહેરાવાય, પછી કંઈક કપડાં પહેરાવાય, પછી હા ના કપડાં અમથું પહેરાવવું, અગ્નિદાન તો કરવા પડે ને.
સુંદડી ઓઢાડી કે સણિયા ચોલી પહેરાવી?
ઈ કોને કરવાના?
એ તારે
લે, હમણાં કીટા બિલ્લા હતા.
મારે તો આગળ પાછળ કંઈ નથી.
લે, તો આ બધા કોણ છે?
હા, બધા મત કૂતું.
બસ એમ.
હા, એ સાચી વાત.
મારું શું કરવાનું?
તો મારે તમારે મારે મરી ગયા તો ભગવાન ના લેવાની, હું તો સપનું થઈ ગઈ.
મારું શું કરવાનું તમને? ભગવાન નામ લેવાનું.
ભગવાન
પછી તમને સમાધિ લેવાની કે બહાર નાખવાની?
અગ્નિદાન.
અગ્નિદાન.
બાપાને મરી ગયા એમ મને અગ્નિદાન.
કોણ દેવા આવશે?
બેન.
બેન.
બે કુમાર આધાર બધું રહી ગયું એની.
એવું છે. હમ.
ખાલી તો હું મળવા ગઈ કે મારા જીવ મળવા ગયા તો દૂર રહી ગયા. કઈ મને મળવા આવ્યા કે દૂર છે, હું આવીશ તો જાતે કશે.
પણ એ નહીં, અમને તારીખ તો દયો એટલે અમે કામે ન વળગીએ. પછી વાર જોઈને બે દક્ષાબા જાય નહીં જાય નહીં એમ.
તારીખ કેટલી?
આજ આજે આજ સાત તારીખ થઈ ગઈ.
આજ છે ને, બસ પહેલી તારીખ સુધી વાત જોઈજો.
હમ.
કપકું, હા, પહેલી તારીખ સુધી તમારી વાત બધાને જોવાની.
પહેલી તારીખ સુધી.
હા, મને આંખે ઓછું ખૂટે છે, બહુ નથી. પહેલી તારીખે થઈ જાય.
તો આ કેટલી આંગળીઓ છે?
બહુ નથી ખૂટતું.
આ પણ આંગળીઓ તો કયો?
ચાર.
ચાર છે.
હાલો હવે હુઈ જાવ, હાલો આડી અવડી વાતો નથી કરીએ કે હાલો.
બા ક્યાં વિચાર કરતા હતા તમને?